તો આપે જોયું કે અમદાવાદની પ્રજાનું સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે શું કહેવું છે. આવો જોઈએ હવે રાજકોટની પ્રજા શું કહે છે.
સ્થાનિક સ્વરાજની જે સંસ્થાઓ આવેલી છે, તાલુકા પંચાયત છે, જિલ્લા પંચાયત છે અને નગરપાલિકાના મહાનગરપાલિકા, તેની ટર્મ છે જે તે કહી શકાય આગામી ચાલુ માસમાં જે કહી શકાય પૂર્ણ થવા જઈ રહી છે. ખાસ કરીને કોરોના વાયરસની મહામારી છે તેને ધ્યાને રાખીને રાજ્ય ચૂંટણી પંચ દ્વારા કહી શકાય ત્રણ મહિના જેટલું ચૂંટણી છે તે પાછળ ઠેલાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે રાજકોટના જે યુવાનો છે તેની સાથે આપણે વાત કરીશું કે આગામી સમયમાં જે ચૂંટણી સરકાર જો નિર્ણય કરે અથવા આયોજન કરે તો તેનું આયોજન કેવું જોઈએ અને તેને લઈને યુવાનો શું માની રહ્યા છે. ખાસ રોહિતભાઈ, તમને પૂછવા માંગીશ, કોરોના વાયરસની મહામારી છે અને ચાલુ ટર્મ ચાલુ માસમાં જ જે કહી શકાય સ્થાનિક સ્વરાજની જે તમામ સંસ્થાઓ છે તેની સમયગાળો એટલે કે ટર્મ પૂર્ણ થવા જઈ રહી છે. તમે શું માનો છો, શું ફરીથી જે નેતાઓ છે તેને સમય વધારો આપવો જોઈએ કે પછી વહીવટી શાસન લાગુ કરવું જોઈએ કે ચૂંટણી યોજવી જોઈએ, શું માનો છો?
મારું સ્પષ્ટપણે માનવું છે કે રાજ્ય સરકાર અને ભાજપ સરકાર બંને રીતના જોઈએ તો પેટા ચૂંટણી યોજી, પછી ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબે સમગ્ર Gujarat માં રાસડાઓ લઈ અને જે કોરોનાને સુપર સ્પ્રેડર તરીકે જે ઓળખીતા થયા હતા, ક્યાંક ને ક્યાંક કોરોનાની મહામારી વચ્ચે સામાન્ય માણસ એનો ધંધો રોજગાર બંધ થઈ ગયો છે, છતાં આ લોકોએ રાત્રિ કર્ફ્યુ નામને લોકોને ડરાવવા માટે રાત્રિ કર્ફ્યુ બહાર પાડ્યો છે. હવે વેક્સિનના બહાને લોકોને ભયભીત કરી અને મતોની રાજકારણ બધું કરી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક હું માનું છું કે હાલ પૂરતું વહીવટદાર શાસન સરકારે સોંપવું જોઈએ. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની ભૂલી સાઈડમાં જઈ અને હાલ કોરોનામાં ધ્યાન કેન્દ્રિત કરી અને કોરોનામાંથી દેશ કઈ રીતના બહાર આવે એના પર ધ્યાન કેન્દ્રિત કરી અને સ્થાનિક સ્વરાજની નગરપાલિકાની હોય કે તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતની હોય, તમામ ચૂંટણીઓ હાલ પૂરતી કોરોનામાંથી દેશ બહાર ન આવે ત્યાં સુધી દેશમાં કે રાજ્યમાં એક પણ જાતની ચૂંટણી ન થવી જોઈએ એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
પાછળના સમયની વાત કરીએ તો આઠ વિધાનસભાની Gujarat માં ચૂંટણી યોજાઈ, આઠ વિધાનસભા બેઠકની ચૂંટણી યોજાઈ અને તેનું મતદાન પૂર્ણ થયું, રિઝલ્ટ આવ્યા ત્યારબાદ કહી શકાય કોરોના વાયરસમાં જે કહી શકાય કેસોમાં સતત વધારો થયો છે. આને અને આગામી સમયમાં જે સ્થાનિક સ્વરાજની જે ટર્મ પૂર્ણ થઈ જઈ રહી છે અને સરકાર ક્યાંક ને ક્યાંક ચૂંટણી યોજવા માટે વિચાર રહી છે, આ બાબતે શું કહેવા માગશો?
મારું સ્પષ્ટપણે માનવું છે કે જે પેટા ચૂંટણી યોજી હતી એમાંય ક્યાંક સરકારે ઉતાવળ કરી હતી. ક્યાંક ને ક્યાંક સરકારે પેટા ચૂંટણી યોજી અને પેટા ચૂંટણી આવે ત્યારે કોરોના વયો જાય અને માની લ્યો કે હવે કોઈ પણ જાતનો મુદ્દો નથી એટલે કોરોનાથી લોકોને ભયભીત કરવા, કોરોના કોરોના કરી અને લોકોના મગજમાં કોરોનાનો ડર પેદા કરવો એ ભાજપ સરકારની મૂળભૂત વિચારધારા રહી છે. એટલે મારું સ્પષ્ટપણે માનવું છે કે હાલ દેશમાં કે રાજ્યમાં કોઈ પણ જાતની ચૂંટણી ન થવી જોઈએ. અત્યારે સામાન્ય લોકોના રોજગાર, ધંધા અને મંદીના માહોલ વચ્ચે લોકોને આર્થિક રીતના કઈ રીતના વિકાસ થાય, કઈ રીતના દેશ પાછો તેજી તરફ વિકાસ તરફ ચાલે એ પ્રથમ એમને ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. ચૂંટણી તો થવાની છે અને લોકશાહી છે, લોકશાહીમાં ચૂંટણી સમગ્ર આખી જિંદગી ચૂંટણીઓ જ થયા કરવાની છે. અત્યારે લોકોની જિંદગીનો અને મોતનો સવાલ છે, એના ઉપર સરકારે ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ.
ચોક્કસથી કહી શકાય કે ચૂંટણીઓ ન થવી જોઈએ ને ખાસ સરકારે કહી શકાય કોરોનાને ધ્યાનમાં રાખીને ચૂંટણીઓ ન યોજવી જોઈએ તેવું માની રહે છે. તમે શું માનો છો, ખાસ ચૂંટણીઓ થવી જોઈએ કે પછી જે સ્થાનિક અત્યારે જે શાસકો છે તેને એક્સટેન્શન આપવું જોઈએ કે પછી વહીવટી શાસન લાગુ કરવું જોઈએ, તમે શું માની રહ્યા છો?
હાલ આવી મહામારી ચાલી છે ચાલી રહી છે, એક પણ જાતની ચૂંટણી ન થવી જોઈએ.
દિવસે ને દિવસે કોરોનાના કેસીસ વધતા જાય છે અને સરકાર જ મોટા મોટા બેનર મારે છે કે ભાઈ જ્યાં સુધી દવાઈ નહીં ત્યાં સુધી ઢીલાઈ નહીં, ને સરકાર જ એનો અમલ નથી કરતી. તો ક્યાંક ને ક્યાંક સરકાર એની ગંભીરતા લેવી જોઈએ. હાલ એક પણ ચૂંટણી ન ન રાખવી જોઈએ, મોકૂફ રાખવી જોઈએ. અને જ્યાં સુધી આની વેક્સિન ન આવે કે પ્રોપર દવા ન આવે ત્યાં સુધી લોકોના સ્વાસ્થ્યને સરકારે ધ્યાન રાખવું જોઈએ.
બીજો પ્રશ્ન કે સરકાર અને સરકારના મંત્રીઓ કે પછી અધિકારીઓ એ જ કહે છે કે સોશિયલ ડિસ્ટન્સ જાળવો, માસ્ક પહેરો, આ બધું, પણ ક્યાંક ને ક્યાંક અનેક એવા બનાવો સામે આવે છે, સરકારના નેતાઓ જો આ નિયમનો ભંગ કરતા હોય.
આ આ માત્ર ને માત્ર ભાજપ સરકાર જૂઠું ફેલાવે છે. માત્ર આપણે જોઈ હમણાં જ બનાવ બન્યો, આપણે આ પોરબ આપણે જામનગરના સાંસદ જ માસ્ક વગરના હતા, મોટો કાર્યક્રમ હતો. એટલે ભાજપવાળાને કોરોના નડતો જ નથી, આમ જનતાને નડે છે. ગરીબ વર્ગનો માણસ જતો હોય તો ક્યાંક માસ્ક નાક નીચે હોય તો પાંચસો દંડ, હજાર દંડ. હવે હજાર રૂપિયા બિચારો કમાતો પણ ન હોય, બસો રૂપિયા રોજગાર કમાતો હોય ને હજારનો દંડ. સરકાર એની ગંભીરતા લેવી જોઈએ
ચૂંટણીઓની વાત કરીએ તો હાલ જે શાસકો છે ખાસ એ એવી આશાઓ રાખી રહ્યા છે કે તેમને સમય વધારો આપી અને તેને પદ ઉપર બેહારવામાં આવે. શું લાગે છે, એ શાસકોને જ રાખવા જોઈએ કે પછી વહીવટી શાસન રાખવું જોઈએ?
ને હાલ તો વહીવટી શાસન જ લાગુ કરવું જોઈએ.
ચોક્કસથી વહીવટી શાસન લાગુ થવું જોઈએ તેવું માની રહ્યા છે. અન્ય પણ યુવાન આપણી સાથે છે, તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. તમે શું માનો છો, વહીવટી શાસન લાગુ કરવું જોઈએ? જો વહીવટી શાસન લાગુ કરવું જોઈએ તો કેટલો સમય સુધી રાખવું જોઈએ અને શાસકોને હટાવવાના હોય, શાસકોનો જે સમય છે વધારો આપવો જોઈએ કે શું માનો છો તમે?
ઓકે.
શું માનો છો તમે? ચોક્કસથી કહી શકાય. અન્ય પણ પાછા આપણે રોહિતભાઈ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. રોહિતભાઈ, તમે શું માની રહ્યા છો, જો વહીવટી શાસન લાગુ કરવામાં આવે તો કેટલા સમય સુધી વહીવટી શાસન લાગુ કરવું જોઈએ? કારણ કે શાસકો છે તે એ પ્રકારે સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે જે વહીવટી શાસન લાગુ કરવામાં આવે અને તેઓને જો શાસકો શાસન કરવા દેવામાં આવે અને સમય વધારો કરવામાં આવે. તમે શું માનો છો?
એક રીતના જોઈએ તો સરકારે તમામ રાજકીય વિશ્લેષકો સાથે, તમામ મોટા અધિકારીઓ સાથે આ બાબતની ચર્ચા કરવી જોઈએ અને ત્યારબાદ આ લોકોનું એક્સેશન કરવું કે વહીવટદાર શાસન કરવું. મારું તો સ્પષ્ટપણે માનવું છે કે અત્યારે સામાન્ય નાગરિકના નાનુંથી નાનું કામ, તમે જો રોડ રસ્તાના કામથી માંડી અને ખેડૂતોના વીમા, એવા અનેક Gujarat માં પ્રશ્નો છે કે જે સરકારની વિરોધ પ્રદર્શનો કરી રહ્યા છે. હું માનું છું કે વહીવટદાર શાસન કરશે તો તો વહીવટદાર શાસનમાં માત્ર એક નિપક્ષ અધિકારી હશે તો લોકોના કામ થશે. એટલે મારું સ્પષ્ટપણે માનવું છું કે સરકારે વહીવટદાર શાસનમાં લોકોને એનો અનુભવ થાય કે નેતા ન હોય તો અધિકારીઓ કઈ રીતના લોકોનો કામ કરે, એવો એક અનુભવ લોકોને થવો જોઈએ. માત્ર નેતાઓ સરકાર અને શાસન ચલાવશે સ્થાનિક સ્વરાજ્યની જેમ જે તાલુકા પંચાયત હોય કે કોર્પોરેટર હોય, વહીવટ વહીવટદાર શાસનમાં એક લાભ એ થશે કે અધિકારી શાસન કરશે તો મને એવું સ્પષ્ટપણે માનવું છે કે અધિકારીઓ લોકોના તાત્કાલિક પણે એના કામ કરશે અને લોકોના પ્રશ્નોને વાચા મળશે.
ખાસ ચૂંટણી આયોગ હોય કે રાજ્ય સરકાર હોય, ચૂંટણીનો નિર્ણય કરે તે પહેલાં તમે શું માનો છો, તબીબો કે તબીબી ક્ષેત્રના અગ્રણીઓ છે તેની સાથે કોઈ ચર્ચા વિચારણા કરવી જોઈએ? કારણ કે કોરોનાને લઈને તેઓ વધારે પડતા જાણકાર હોય છે. શું માનો છો, કોને કોને ખાસ વિશ્વાસમાં લેવા જોઈએ અને કેવા પ્રકારની ચર્ચાઓ કરીને પછી નિર્ણય કરવો જોઈએ?
સરકારે સત્તાધીશ શાસન પાર્ટી હોય, તમામ વિરોધ પક્ષ હોય, તમામ રાજ્યનું હોય તો રાજ્યના તમામ પાર્ટીઓની સાથે સલાહ લેવી, મોટા અધિકારીઓ, મોટા મેડિકલ એક્સપર્ટ હોય તમામની સલાહ લેવી જોઈએ. પરંતુ ભાજપ શાસનના મગજમાં પોતે કાંઈક હિટલર હોય અને પોતે બધું વિચારતા હોય એ જ ડૉક્ટર છે પોતે ભાજપ સરકારના નેતાઓ. એટલે એવું મારું માનવું છે કે સરકાર આવી કોઈ પણ જાતની વિચારણા કરતી નથી, કોઈની સલાહ લેતી નથી. કઈ રીતના વિમર્શ કરવો બધા લોકો સાથે, સામાન્ય લોકોના અમુક અંશે નહીં એના નિર્ણયો, એના મુદ્દાઓ લેવા પડશે કે લોકો શું માને છે, એવું સરકારને કોઈ પણ જાતનું નથી. સરકાર પોતે જ લોકશાહી નહીં પણ રાજાશાહી સમજીને પોતે પોતે પોતાની રીતના નિર્ણય લે એ અયોગ્ય છે.
ચોક્કસથી કહી શકાય જે રાજકોટના યુવાનો માની રહ્યા છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે તે હાલ પૂરતી મોકૂફ રાખવી જોઈએ અને કોરોના વાયરસને લઈને સરકારે ચોક્કસથી કહી શકાય વહીવટદાર શાસન છે તે નીમવું જોઈએ અને ખાસ કોરોના વાયરસને કઈ રીતનો અટકાવવો, સરકાર અને ચૂંટણી આયોગ કે કોઈ પણ હોય તેને તે પ્રકાર તે દિશામાં ધ્યાન આગળ વધવું જોઈએ અને સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે તે હાલ હાલ કહી શકાય મોકૂફ રાખવાનો નિર્ણય કરવો જોઈએ. કેમેરા પર્સન કેવિન નિયમત સાથે સુજય ઠુમર, રાજકોટ.